ઈસુની જય.
ઈસુની જય.
આપણે ઘણી વખત એક બાબત સમજ્યા છીએ કે પ્રભુના મુખમાંથી નીકળેલો શબ્દ, પ્રભુના મુખમાંથી નીકળેલું વચન જ્યારે આપણા મુખે બોલીએ ત્યારે એ આપણા જીવનમાં કામ કરે છે. આપણે ઘણી વખત આ વચન લીધું છે, યશાયા પંચાવન અગિયાર. પ્રભુ કહે છે કે મારા મુખમાંથી જે શબ્દ નીકળે, જે વચન નીકળે, જે પ્રોમિસ નીકળે, કે છે કે મેં એને એક કામ આપ્યું છે. એટલે પૃથ્વી પર જો કોઈ વ્યક્તિ એ વચનને બોલે છે તો પરિણામ મળે છે. એ વચન શું છે એ આપણે જોઈએ. તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ પાછો મારી પાસે આવતો નથી, એમને એમ મારી પાસે આવતો નથી. મારી ઈચ્છા પાર પાડ્યા વગર અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ પાછો ફરતો નથી. એટલે બાઇબલમાં જો પ્રભુએ કોઈ પ્રોમિસ આપી હોય તો એ પ્રોમિસને પ્રભુએ કામ આપ્યું છે. દાખલા તરીકે એક વચન છે યશાયા એકતાળીસ તેરમાં, હું તારો ઈશ્વર પ્રભુ તારો જમણો હાથ પકડું છું અને કહું છું ડરીશ નહીં, હું તારી મદદમાં છું. તો આ પ્રોમિસને, આ વચનને પ્રભુએ કામ આપ્યું છે. જે વ્યક્તિ બોલે છે એના જીવનમાં એ પ્રભુની મદદ એ મહેસૂસ કરે છે. અશક્ય બાબતોને પ્રભુ ત્યાં શક્ય બનાવે છે. કેમ? કારણ કે પ્રભુએ પ્રોમિસ આપી છે. જ્યારે પ્રભુના મુખમાંથી નીકળેલો શબ્દ બોલો તો કેવો ત્વરિત જવાબ આપે છે. એકવીસ વર્ષની છોકરી, એના મમ્મી અને પપ્પા પાસે એક ઘર, વર્ષો જૂનું એમના બાપ દાદાએ આપેલું ઘર. ઘણા વર્ષો થયા પછી એ લોકોએ નક્કી કર્યું કે આ ઘરની ઉપર આપણે એક માળ લઈએ. તો એ લોકોનું પોતાનું ઘર હતું, તો ઉપર એક માળ એ લોકોએ લીધો. હવે કોઈ વ્યક્તિએ એમના પર કેસ મૂક્યો કે આ તો ઇલીગલ છે, ગેરકાયદેસર છે, એમ કરીને કેસ મૂક્યો. તો નીચલી કોર્ટમાં એ કેસ મૂકનારા હારી ગયા, તો એ લોકો હાઈકોર્ટમાં ગયા. હવે આ કુટુંબની એક એકવીસ વર્ષની દીકરી એ ખૂબ જ ચિંતામાં કે મારા મમ્મી પપ્પાએ ઘર બાંધ્યું છે, દાદાએ ઘર આપેલું, કશું ઇલીગલ નથી. પછી એની જોડે મારે ફોન ઉપર વાતચીત થાય છે અને મેં એને બે વચન બોલવાના કીધા. મેં એને કીધું કે તું બોલજે, તારા મમ્મીને પપ્પાને બોલવાનું કહેજે, અને તમે જોશો કે પ્રભુના મુખમાંથી નીકળેલું વચન હોય કે પ્રોમિસ હોય તો કેવો એનો ઉત્તર મળે છે. તો મેં એને કીધેલું કે યશાયા ચોપન સત્તર, કે અમારી વિરુદ્ધ ઘડાયેલું એક બી હથિયાર કામમાં નહીં આવે. મેં તો તમે બધા ફેમિલીવાળા બોલજો કે અમારી વિરુદ્ધ ઘડાયેલું એક બી હથિયાર કામમાં નહીં આવે. અને બીજું મેં વચન આપ્યું એ છોકરીને કે તમે બધા વ્યક્તિગત બોલજો કે અમે અમારું ઘર ઈસુના લોહીમાં ઢાંકી દઈએ છીએ, અમારું ઘર સુરક્ષિત અને આરક્ષિત છે. Our house is sealed and protected in the blood of Jesus. બે જ વસ્તુ બોલવાની આપી. પાંચ જ દિવસ થયા છે. ઈસુનું લોહી એ જબરજસ્ત પાવરફુલ, શક્તિશાળી. જ્યાં તમે ઈસુના લોહીમાં તમારું ઘર, તમારી જાતને જ્યારે ઢાંકો છો ત્યારે ઈસુનું લોહી ત્યાં કેવું કામ કરે? એ છોકરીએ ને ઘરવાળાએ બોલવા માંડ્યું કે અમે અમારું ઘર ઈસુના લોહીમાં અંદરથી ને બહારથી ઢાંકી દઈએ છીએ. પાંચ દિવસ થયા છે અને ગઈકાલે એ છોકરીએ મને જણાવ્યું કે સામેવાળાએ કેસ પાછો ખેંચી લીધો છે. પ્રભુના મુખમાંથી નીકળેલું વચન છે કે તારી વિરુદ્ધ ઘડાયેલું એક બી હથિયાર કામમાં નહીં આવે, પણ એ ડાયરેક્ટ એક્ટિવેટ નથી થતું. જ્યારે તમે બોલો છો, તમે જ્યારે બોલો છો ત્યારે તમારા જીવનમાં એ એક્ટિવેટ થાય છે. એ પાર્ટીએ કેસ પાછો ખેંચી લીધો અને એક છોકરી એટલી ખુશ, એટલી ખુશ, એને પ્રભુએ સાબિતી આપી કે મારા મુખમાંથી નીકળેલું વચન તું બોલીશ, પરિણામ મળશે. અને ઈસુના લોહીમાં ઘર ઢાંક્યું. ઇજિપ્તમાંથી જ્યારે બહાર નીકળવાનું હતું ત્યારે પ્રભુએ કીધેલું ને કે તમારા દરવાજા પર પ્રાણીનું લોહી લગાવજો, જે લગાવશે એ ઘરમાં પહેલા ખોળાનો છોકરો મરી નહીં જાય. અને બરાબર ઇઝરાયેલી લોકોએ પોતાના ઘર ઉપર એ પ્રાણીનું લોહી લગાવ્યું અને બધા ઇઝરાયેલીઓના બાળકો બચી ગયા. અને એ ઇજિપ્તના એ જે મિસરી લોકો હતા એ બધાના પહેલા ખોળાના બાળકો એ દિવસે મૃત્યુ પામે છે. એટલે જો પ્રાણીનું લોહી પ્રભુના કહેવાથી લગાવવાથી જો બાળકો બચી જાય છે, તો ઈસુનું લોહી તો કેટલું બધું પાવરફુલ છે, કેટલું શક્તિશાળી છે. તો આ બાબત પરથી આપણે એક બીજું વચન આજે લઈએ છે અને આપણે ડે ટુ ડે લાઈફમાં આને બોલવાનો પ્રયત્ન કરીશું. યશાયા અગિયાર બે. પ્રભુના પ્રાણનો એનામાં સંચાર થશે, એ પ્રાણ જ્ઞાન અને શાણપણ, વિવેક અને વીરતા, વિદ્યા ને પ્રભુનો ડર હશે. એને આપણે ઇંગ્લિશમાં વાંચીએ.
Isaiah eleven two. The Spirit of the Lord shall rest upon him. અહીંયા ગુજરાતીમાં શું કીધેલું? એ પ્રાણ, જ્ઞાન અને શાણપણ. અહીંયા વધારે ક્લિયર થાય છે. The Spirit of the Lord shall rest upon him, the Spirit of wisdom and understanding, the Spirit of counsel and might, the Spirit of knowledge and the fear of the Lord. Last, the Spirit of knowledge and of the fear of the Lord. હવે શ્રદ્ધા એ આત્મા છે. Spirit of wisdom, spirit of understanding, સમજનો આત્મા, ડહાપણનો આત્મા, પ્રભુનો આત્મા, કાઉન્સિલનો આત્મા, જ્ઞાનનો આત્મા, પ્રભુના ડરનો આત્મા કે છે કે એ તમારા પર ઉતરી આવશે. હવે જે તમે જ્યારે આ વચન બોલો, તમે રોજ એક હેબિટ પાડી દો કે Spirit of Lord is upon me, Spirit of understanding is upon me, Spirit of wisdom is upon me, Spirit of knowledge is upon me, Spirit of counsel is upon me, Spirit of might is upon me, Spirit of the fear of the Lord is upon me. જ્યારે તમે આ રોજ બોલો તો એ તમારામાં ડહાપણ આવે છે, કાઉન્સિલ આવે છે, પ્રભુનો ડર આવે છે, પ્રેમ આવે છે. આ બધી જ બાબતો તમારા જીવનમાં એક્ટિવેટ થાય છે. Spirit of Jesus is upon me, Spirit of wisdom is upon me, Spirit of understanding is upon me, Spirit of knowledge is upon me, Spirit of counsel is upon me, Spirit of the fear of the Lord is upon me, Spirit of love is upon me, Spirit of excellence. તમે કોઈ બી કામ કરો, એક્સલન્ટ થશે. Spirit of excellence is upon me, Spirit of hope is upon me, Spirit of faith is upon me, Spirit of discernment is upon me, Spirit of forgiveness is upon me. આ જ વસ્તુને ગુજરાતીમાં આપણે કેવી રીતના બોલી શકીએ એ આપણે બોલીએ. ઈશ્વરનો આત્મા મારી પર છે, ડહાપણનો આત્મા મારી પર છે, સમજનો આત્મા મારી પર છે, સામર્થ્યનો આત્મા મારી પર છે, સલાહનો આત્મા મારી પર છે, પ્રભુના ડરનો આત્મા મારી પર છે, પ્રેમનો આત્મા મારી પર છે, નિપુણતાનો આત્મા મારી પર છે, જ્ઞાનનો આત્મા મારી પર છે, આશાનો આત્મા મારી પર છે, શ્રદ્ધાનો આત્મા મારી પર છે, વિવેકનો આત્મા મારી પર છે અને માફી આપવાનો આત્મા મારી પર છે. પ્રભુની પ્રોમિસ પ્રમાણે જ્યારે આપણે રોજિંદા જીવનમાં આ બોલીએ ત્યારે આ બધી જ વસ્તુઓ, આ બધા જ ગુણો, આ બધી શક્તિઓ આપણી અંદર એક્ટિવેટ થાય છે. ચલો બોલીએ અને આપણા જીવનને પ્રભુની શક્તિથી સભર બનાવીએ. Thank you Jesus. Amen.